ક્યાં તું લાકડી લઈને ગોતવા આવી? શું કામ હતું?
ઓલી વહી ગઈ, ઓલી વહી ગઈ.
<laughs> એક ભેંસ તો આમ ફરે, એ કે હાથમાં નથી આવતી, હાલે ક્યાં પકડો તો હું વાંસ જ બેઠો હતો. આ છોકરી ગમે ત્યાં આમ ટૂંકમાં બરાબર જવા થાય તો આ મોગા શું કરે એટલે બધી વારે? હા સા, એ મેં કી મંગલસૂત્ર પહેરાવતી હોય. પૂકી ગયા છે ને બધું જે લેવાનું તો બધું સામાન લઈ લીધો.
કઈ લીધું નથી, ખાલી સિલાઈ નાખી હતી ને લીધા ચાર.
અને ખાલી ઠંડુ પીતા હતા, ઠંડુ પીતા હતા, ઠંડા હતા, ગલા સાવ સાફ કરી ગઈ. લખીમાં આવી જશે, લખીમાં આપણે કોઈ સાપ પાવાય કોઈ બરકતું નથી. બોલ, સા બનાવી નાખ્યો, એમ ન કીધું કે સા બની ગયો.
આમ બિસાડ ગોતવા જતી હતી.
હા, ક્યાં આમ ગોતવા હતી હતી? જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારે ટાઈમ થઈ ગયો છે 10 જેવું ને અત્યારે અમારે જવા છે ચા અને આ છાશની કેટલી છે એ દેવા જવાની છે. આજ ક્યાં જવાનું છે પછી? બેહું માંગરોળ ન જવું
વાંધો તો જોઈ.
જોઈએ. માંગરોળ જવાનું છે, અમારે જેના મોટું થોડુંક ખરીદી કરવા જવાનું છે ને, હાડિયું લેવા જવાનું છે. હાડિયું
કઈ વાર નાખી દેવા જોઈએ.
હાડિયું લેવા જવાનું છે. હવી વાળે, હવી વાળે. કઈ વાંધો ના, હાલો હું લખી મને ચા દેતો હું ને મજૂરની ચા દેતો હું, છાશની કેટલી ને બધું દેવા જવાનું છે બપોરનું. હાલ તો ભેહું બેહું બધું પાઈ લે, ભેહું ધમારી ધમારી લે, બરાબર બધું કામ કરી લે, ત્યાં હું આવી જાઉં વાડીએ. રેડી? હાલો જાય સીધા વાડીએ. ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ વાડીએથી અને ઘરે આવ્યો ને ત્યાં સીધો આ ટાયરની અંદર પંચર પડી ગઈ છે જો. પણ આ ટ્રેક્ટર હવે આપણે ક્યાં હાંકવાના હવે શેઠ આપણે મગફળી વાવીશું ને ત્યારે આમાં હાથી હાંકવામાં જવું પડે, બાકી ક્યાંય ઉપયોગ જ નથી કરવાનો. હવે છે અડદમાં આપણે હાથી હાંકશું, બાજરામાં જ એકાદ ખેતર નાખીશું. આ મગફળી આપણે છે ને એક ભાગ્યું આપણું આપી ગઈ છે ટૂંકમાં ખેતરનું 3 વીઘાનું, એમાં ત્રીજો ભાગ આપણો, આપણું ખેતર આપણું, બે ભાગીના એક ભાગ આપણો. એ ખેતર અહીંથી બહુ દૂર છે, 5-6 કિલોમીટર, તો અહીંયા પહોંચાય નહીં તો ભાગ્યું આપી ગઈ છે, તો એટલી માંડવી એવી ત્યાંથી. બાકી જવાનું છે મંગળ બાજુ, પ્લાન એવો છે તો હર્ષા ભેહું પાતી ને પૂછતા કઈ જવું. હાલ હર્ષા કઈ જવાનું છે માંગરોળ? બાકી મારે પછી કાંઈ ધંધે જવું બાકી
થોડું કામ છે.
કામ છે હજી. આ છે ને આ પાડી હાંજે છે ને છૂટી ગઈ હતી. આ પાડી હાંજે છૂટી ગઈ તો હું 11 વાગે બરાબર નીકળ્યો હતા, ફરતી હતી તો આને બાંધવા ગયો ને તે ઉલી પાડી જો બેઠી, અહીંયા મને માથું મારી લીધું. લો
આપે હગી બાઈક બેન પડે, એને સારો કરો એટલે ઓલી મારે.
બે પાક્યું બેન પડી, શું કે એવું છે. હા તો અહીં ઓલી છે ને અહીંયા મને માથું માર્યું લે,
કે મારવું પડે તો કે
એ બેન પડી છે ભાઈ. સેટી ભાગે તો અમે અહીંયા આગળ અંતર સાટી દે આગળ. કઈ વાંધો નહીં, તો ફટાફટ તૈયાર થઈ જાય પછી કામ કરીને બધી પછી માંગરો જતા યાર પછી ઉપાધિ નહીં. તો મારા પાસે વાડીએ જવાનું છે એમ, બરાબર? હા મારું વાંધો શેટી ભાગી. હાલો ભાઈ, અમે છે ને આ બધું કામ કરી લઈને હસતા પછી જાય માંગરો. આ છોકરી ગમે ત્યાં આમ ટૂંકમાં બરાબર જવા થાય તો આ મોગા શું કરે એટલે બધી વારે? હે તડકો તડકો ન લાગે એટલે.
તડકો લાગે, તડકો લાગે.
હા પણ જ્યાં જાય અહીંયા હાવ મોગા મોગા મોગા. અહીંયા બધી સ્કૂટી વાળી તો પહેલાં તો કેટલી ઘડી તો સ્કૂટીમાં બેહે, મોગા વારે, મોજા પહેરે હાથમાં, પછી પગમાં સંપલ હેઠા કરે, કેમ કે બ્રેક તો એમાં જ હોય.
મોજા પહેરે, હાથમાં કરે. હાલો હાલો.
હે હાલો તો તમે સીધા માંગરોળ અને માંગરોળ જઈને મળીએ.
પૂકી ગયા છે ને બધું જે લેવાનું તો બધું સામાન લઈ લીધો.
કઈ લીધું નતું, ખાલી સિલાઈ નાખી હતી ને લીધા ચાર.
અને ખાલી ઠંડુ પીતા હતા, ઠંડુ પીતા હતા, ઠંડા હતા, ગલા સાવ સાફ કરી ગઈ.
આ શિયાળામાં ઠંડુ રોપવે.
તો શું કરવા પીધું?
હું તો ખાલી જોતી, તમે બે જ ગ્લાસ લીધા, હું તો ખાલી બેઠી.
મારે ઠંડુ પીવું જ પડે એકચ્યુઅલીમાં. મસ્ત મજાનું ઠંડુ પી લીધું.
મન નો ભાવે.
જેના મોટી ખરીદી કરવાની છે ને બધી કરી લઈએ. હા, તો જઈએ. તો ભાઈ ઘરે પહોંચી ગયા છે ને લખીમાં છે ને હર્ષાનું કામ કરે. હર્ષાને ભેહું નીરવા તો લખીમાં આવ્યા કે હું નીરી દઉં, છોકરા મોડા છે કે
એ તો ભાઈ બાર બાર નીકળ્યા પછી મોડું થાય, તો મોડું થઈ જાય.
કઈ નક્કી ન રહે કે. લખીમાં મારો શર્ટ પહેર્યો કેમ બાકી
તાર કાકાની હા વાગ્યા શર્ટ પહેરીને દી કાઢવાના છે ને.
કામ. મમ્મી આ પાડી રાતે છૂટી ગઈ હતી. હા, 11 વાગે
માંડવી ખાય, માંડવી ખાઈ જાય, કપાઈ ખાઈ જાય, બીજું શું કરે?
માંડવી ને સબલા ખખડાવતી તો બાંધવા ગયો ને ઓલી આ પાડી મને માથું માર્યું. હું કે આને આડે લાકડે
જાય ના પાછી કોઈ દી કે હાલો આપણે વળી છોડી માંજી નીરી.
બેહું બેહું ને મારું નામ કદી લેવાનું જ નહીં. હા, આપણે કોમેડી વીડિયો બનાવવાની છે ઇન્સ્ટાગ્રામમાં, ટાઈમ મળે પછી તું ફ્રી થઈ જાય સાંજે બનાવીશું.
હમ. હવે આજનો દિવસ એલો માંડવીનો છે આપણે ઈસ કરું.
પછી આપણે પછી અમારે કન્ટિન્યુ છે ને ભાઈ, એમાં ઇન્સ્ટાગ્રામની અંદર કોમેડી વીડિયો કન્ટિન્યુ છે. એકાદો દિવસ ખાલી છે કામ, બાકી કન્ટિન્યુ.
પછી હાવ નેવરી.
હા, લખીમાં કામમાં હોય ને પછી મને એકલાને મેળ ન આવે, કારણ કે વીડિયો કોણ બનાવી દે ટૂંકમાં. પછી બે ત્રણ વ્યક્તિ તો જોઈએ વીડિયો બનાવ. પછી અમે આપણે કન્ટિન્યુ કોમેડી વીડિયો ઇન્સ્ટાગ્રામની અંદર આવી ગયા. હાલો તો ઘડીક વાર છે ને ભાઈ આરામ કરી, થાકી ગયો એકદમ, ઠેલા ને ઠેલિયું લઈને જાય, કંઈ વાંધો નહીં. હાલો તો હવે ઘડીક વાર આરામ કરીએ. આમ ખવાય, આમ ખવાય. હા, માંગો આવેલું લઈએ કામ કેવાય ને. હા, સીતાફળ તે સાડી ખાઈને હેક જતો ખાઈ.
અઘરું.
અઘરી આ બધી આઈટમ છે ને, અઘરી બધા ખાવી બાકી બહુ જો. એક તો ઠેલામાં તો ઊંધો કરી નાખ્યો, ત્રણ લઈ આવ્યા તમે. રાજા વગર કોઈ ભાવતા નથી. એક ભાઈ સારું રાખ્યો, લખી માની દીધું ને એક રસા ખાય. મેં ખાલી સાયકું ને એક પપ્પા સારું છે ને તો સંતરું આવે ને લઈ આવ્યા હતા, કારણ કે એ બીજું કંઈ ન ખાય. પપ્પા સંતરો ખાય, પપ્પા સારું પૈસા સંતરા લઈ આવ્યા હતા. લેવાતા વધારે પણ હતા નહીં બહુ ખાસ કરી નબળા હતા. નાના રાખી બાકી માર્કેટ લેવી જાય એટલા તમારા પાસે પૈસા નહીં. કંઈ વાંધો ના. લો જલ્દી છે ને ચા બનાવી એટલે હું મજૂરને ચા દઈ આવું. હા, કેટલા મજૂર હાથ છે કે કંઈ વાંધો નહીં, બનાવી નાખ ચાલો. કેની બરકે તારી બેનપણીની જો આવે,
सही पकड़े हैं।
તારી બેનપણીઓ બરકે તો નહીં. તારી ખાસ ફ્રેન્ડ છે ને આ બધી, બેસ્ટ ફ્રેન્ડ જો, બેસ્ટ ફ્રેન્ડ. એ એ એ જો જો, આઈ મને ઢોરાણું કંથારીનું. હા હા, એ બી એ પી અહીંયા ભેગી તું એ પી લે. હા, પાણી શું કરે? પાકડે ખૂટ. એ એ રાડા ક્યાં લેશે? લાકડી મારે તો મને સમજો તો મને લાકડી મારે.
તમે કહો
એમ કે હાલે આના ભેગા પીવાનું હોય કે પણ નાખ દે ને પાણી આખું.
નો હાલે. આવડું.
હા ભાઈ, આપણે અહીં કે લપ કરો ને હાલો ભાગી બાકી ભાઈ અમે રાડા ઉડે ભાઈ, એટલે ભાગી ભાગી જવાય. હે ક્યાં તું લાકડી લઈને ગોતું હોય? શું કામ હતું?
ઓલી વહી ગઈ, ઓલી વહી ગઈ.
એક ભેંસ તો આમ ફરે, એ કે હાથમાં નથી આવતી, હાલે કે પકડો તો હું વાંસ જ બેઠો તો. હાલો પકડીએ ભેહું ને. અરે નાખીને બે ધોકા. હાલો ફાઇનલી ભાઈ બે હાથમાં આવી ગઈ. હા સડી ગયો ભાઈ. 3-4 રાઉન્ડના વાળાના માર્યા ને ત્યાં હાથમાં આવી. હા સા, એ મેં કી મંગલસૂત્ર પહેરાવતી હોય. હેઠું ને કઈ લાકડી હગી નહીં થાય તારી. હવે વાં આજે બેહું બાંધવા રાખું કે હાલ પેલે કે હજી 2-3 ભાગી જા તો અમે લોકો ખાસ ચડાવી દે. માન હાથમાં આવી. લખીમાં આવી જશે. લખીમાં આપણે કોઈ સાપ પાવાય કોઈ બરકતું નથી. બોલ સા બનાવી નાખ્યો, એમ ન કીધું કે સા બની ગયો.
નહીં હો, આમ બિસાડી ગોતવા જતી હતી.
હા ક્યાં ગોતવા હતી હતી?
બગીચામાં ક્યાં પણ મોબાઈલ નહીં.
હા,
હું વાં બેઠો તો વાં.
તે તો ગોતવા જતી હતી. હું ન્યા ક્યાં ગોતવા તા?
હાલો તો હાલો ચા પી લઈ તો લખીમાં ગરમ કર પાછું.
બસ મૂકો.
હે કારણ કે
ત્યાંથી મૂકો જ
વીડિયો ચાલુ કરે એટલે આમ ત્રાહો રાખીને બોલે, સીધું ન બોલે, હરમાય બહુ. અમે તો 1.5 વર્ષ છો આપણા લગ્ન છે એને, ને હવે વ્લોગ ચાલુ કર્યા તો આવા મહિને કેટલા 6-7 મહિના થઈ ગયા, એમ થઈ ગયા.
એટલું થઈ ગયું.
એટલે સાહેબ આમ ખુરશીમાં મને બેહવા દેવાનું હોય, હા મૂર્તિ બેસી ગઈ બોલ. કઈ વાંધો ના, હાલો મસ્ત મજાનો ચા પી લે અને આ બ્લોગને અહીંયા જ પૂરો કરી દઈએ. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં.
એ જીભ પકડાઈ ગઈ.
બાય બાય. જેબને પકડીને ફોન આવી ગયો. Bye bye.